GUJARAT માં કહેવાની જ દારૂબંધી છે, નશાબંધી છે એવું લાગી રહ્યું છે. જી મિત્રો, વાત કરી રહ્યા છીએ સુરત શહેરની. સુરત શહેરના સુમુલ ડેરી રોડ ઉપર જાણે નશાબંધીના ધજિયા ઉડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. નમસ્કાર મિત્રો, GTVNEWSમાં હું અમિત રામાનુજ. મિત્રો, વાત કરવા જઈ રહ્યા છીએ સુરત શહેરની. સુરત શહેરમાં નશાબંધી અને દારૂના જે દાવાઓ થઈ રહ્યા છે સમગ્ર રીતે પોકળ સાબિત થઈ રહ્યા છે. જે અમે વાત કરી રહ્યા છીએ સુરત શહેરના સુમુલ ડેરી રોડ પરના, જેમાં સુરતના જાગૃત નાગરિક દ્વારા કંટ્રોલ રૂમમાં પણ ફોન કરવામાં આવ્યો છે અને ત્યારબાદ ડીસીપીને પણ કોલ કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ પણ જાતની નક્કર કામગીરી કરવામાં ન આવતા હાલ સુરત શહેરમાં આ ચર્ચાનો વિષય બન્યો છે. વાત જાણે એમ છે, સુરત શહેરના સુમુલ ડેરી રોડ ઉપર ફૂટપાથ ઉપર જે રીતે કરિયાણાની દુકાન પર તમને સિંગ તેલ યા તેલ લેવું હોય છે ત્યારે તમે લેતા હોય છે, એ જ રીતે ફૂટપાથ ઉપર, ફૂટપાથની વચ્ચે જાહેર રોડ ઉપર એક વ્યક્તિ દ્વારા તમને જે બ્રાન્ડ જોઈએ એ બ્રાન્ડની બોટલો ત્યાંથી મળી રહે છે. આ સમગ્ર વિડીયોને જાગૃત નાગરિક દ્વારા કેપ્ચર કરવામાં આવ્યો અને ત્યાં સ્થળ પર રહીને જ તેમના દ્વારા કંટ્રોલ રૂમમાં પણ કોલ કરવામાં આવ્યો હતો. ત્યારે જે રીતે કોલ કરવામાં આવ્યા બાદ ત્યાં જે એક્ટિવિટી થવી જોઈએ એ એક્ટિવિટીને બદલે બન્યું કંઈક ઉલટું જ. નિહાળો સમગ્ર વિડીયો.
નમસ્કાર મિત્રો, જુઓ આ ગાંધીના GUJARATમાં ખુલ્લેઆમ અહીંયા Sumul dairy road station post ઓફિસની બહાર આ ડિવાઈડર ઉપર દારૂ સંઘરવામાં આવે છે અને આ દારૂનું તમામ બુટલેગરો ખુલ્લેઆમ વેચી રહ્યા છે. તો આપણે જોઈએ, હવે આપણે આ પોલીસ તંત્રને જાણ કરીએ કે પોલીસ તંત્ર કેટલી વારમાં આ એક્શન લેશે. તો લ્યો, હું જો આ 100 નંબર ઉપર ફોન કરી અને આપને જાણકારી આપું છું. આ સાંભળજો, આખો વિડીયો જોજો. ખુલ્લેઆમ રોડ ઉપર દારૂ મૂકી અને દારૂ વેચે છે. આ કાયમીનો અડ્ડો છે. તો આપણે ગાંધીના GUJARATમાં દારૂ તો ઠેર ઠેર જગ્યા ઉપર મળે છે, પણ આપણે આ વિડીયોના માધ્યમથી જાણવાનું છે કે પોલીસ અધિકારી શું આની પાછળ તત્કાલીન, એટલે કે રોડ ઉપર ખુલ્લેઆમ ગાંધીના GUJARATમાં દારૂ વેચાતો હોય ત્યારે કાર્યવાહી શું કરે છે એ આપણે જાણવાનું છે. તો ચાલો જોઈએ.
આપણે હવે 100 નંબરમાં કોલ કર્યો છે. સાહેબ, સુરતથી બોલું છું, સ્ટેશન વિસ્તારમાંથી, જાગૃત નાગરિક હિતેશ. તો આપણે અહીંયા સ્ટેશન રોડ છે ને, સુમુલ ડેરી રોડ, ત્યાં પોસ્ટ ઓફિસ છે. પોસ્ટ ઓફિસની બહાર છે ને ખુલ્લેઆમ ડિવાઈડર ઉપર દારૂ મૂકી અને ખુલ્લેઆમ દારૂ અહીંયા વેચી રહ્યા છે. તો ગાડી પીસીઆર મોકલી અને આ ખુલ્લેઆમ દારૂ વેચે છે. એમને જરાક કાયદાની જે કાંઈ આવતી હોય જોગવાઈ એ મુજબ કાર્યવાહી કરો ને. હા, વહેલી તકે સાહેબ મોકલજો. જોઈએ હવે. હા, મોકલો ફટાફટ. જોઈએ હવે આપણે કંટ્રોલ રૂમમાં આપણે ફોન કર્યો છે. 4:23 થઈ છે. આપણે જોઈએ 4:23 આપણે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો છે. હવે આ પોલીસ, ગાંધીના GUJARAT માં પોલીસ આ બાબતે શું કાર્યવાહી કરે છે? આપણે તો ખબર જ છે આપણને કે ગાંધીના GUJARAT માં ઠેર ઠેર દારૂ વેચાય છે, પરંતુ આપણે આ વિડીયોના માધ્યમથી જોવાનું છે કે જ્યારે પણ ખુલ્લેઆમ રોડ ઉપર નશા કરીને અનેક વિસ્તારોમાં બાળકીઓને અનેક જગ્યાએ બળાત્કારની એવું ઘટના બનતી હોય છે, ત્યારે આવી રીતે ડિવાઈડરમાં દારૂ છુપાવી અને ખુલ્લેઆમ વેચતા હોય ત્યારે આવા ઈસમો વિરુદ્ધમાં પોલીસ શું કાર્યવાહી કરે એ આપણે આગળ જોઈએ.
કેમ કેમ ભરાઈ ગયું.
કંટ્રોલ નંબરમાં ફોન કરવાથી પોલીસ આવી નથી, જેથી કરીને આપણે અહીંયા ઝોન 3 સુરતના ઝોન 3 ડીસીપી જે લાગે છે આપણે એમને ફોન કરીએ, શું જવાબ આપે છે આપણે જાણીએ. ઝોન 3 ડીસીપી સાહેબ બોલો.
હા, બોલું છું.
સાહેબ, કંટ્રોલ નંબરમાં છે ને 100 નંબર ઉપર 4:23 ફોન કર્યો હતો, 4:40 ફોન કર્યો. અહીંયા સુમુલ ડેરી રોડ પર પેલું પોસ્ટ ઓફિસ છે ને આપણે ડાકઘર ભારતીય ઇન્ડિયન પોસ્ટ, એમની બહાર છે ને ફૂટપાથ ઉપર દારૂ મૂકી અને ખુલ્લેઆમ કરિયાણાની દુકાન ગોળે અહીંયા ખુલ્લેઆમ વેચી રહ્યા છે દારૂ.
કઈ જગ્યાએ કીધું?
આપણે સ્ટેશન રોડ છે ને જે આપણે સુમુલ ડેરી રોડ, આ બસ એની બહાર જે પેલું પોસ્ટ
સુમન રોડ જોયો, એ તો મેં જોયો છે.
Railway railway police
office છે ને ઇન્ડિયન પોસ્ટ,
okay.
post.
એની એ બહાર એક્ઝેક્ટ બહાર છે ને સામે ડિવાઈડર ઉપર અને ફૂટપાથ ઉપર દારૂ ખુલ્લેઆમ છે ને ઈસમો વેચી રહ્યા છે.
હા, કરાવું, ટીમ કરાવું, રેડ કરાવું છું.
હા સાહેબ.
જે અહીંયા આપણે 4:23 100 નંબર કંટ્રોલમાં જે કંટ્રોલ કેટલી કામગીરી કરી રહી છે તે માટે આપણે કંટ્રોલમાં ફોન કરેલો, પરંતુ 4:53 થઈ ગયા હોવા છતાં, એટલે કે 30 મિનિટ પૂર્ણ થઈ ગઈ.
જોયું ને દર્શક મિત્રો, ત્યારે કંટ્રોલ રૂમમાં કોલ કર્યો, ત્યારબાદ કંટ્રોલ રૂમમાં કોલ કર્યા બાદ ડીસીપીને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે એનો અર્થઘટન શું કરવું? કારણ કે વિડીયોના એન્ડમાં તમે જે નિહાળ્યું એ મુજબ જે વ્યક્તિઓ ત્યાં દારૂ વેચી રહ્યા હતા અને જેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેમના દ્વારા એ તમામ સાબિતીના ભાગરૂપે વિડીયો પણ ઉતારવામાં આવ્યો હતો, એમને એક બાબતની નિરાત હતી કે ડીસીપી સાહેબને જાણ કરી છે અને હવે પોલીસ આવશે ને કાર્યવાહી કરશે. પરંતુ આવ્યું કોણ? એક્ટિવા લઈને બે વ્યક્તિઓ આવ્યા. ત્યાં જે પણ સાધન સામગ્રી તેમની પાસે માલ હતો એ તમામ એક્ટિવાની અંદર લઈ અને નીકળી ગયા. જે વ્યક્તિ જાગૃત નાગરિક તરીકે સતત 2 કલાકથી એની પાછળ ધ્યાન રાખી રહ્યા હતા અને સુરત પોલીસને હેલ્પફુલ થવા માટે થઈને કહી શકીએ તો પણ અતિશયોક્તિ નથી, પરંતુ તેને જાગૃતતા દાખવવા માટે પોતાનો સમય વેસ્ટ કરી અને ત્યાં આગળ સમય આપ્યો હતો, તેના ભાગરૂપે મળ્યું શું? કશું જ નહીં. પોલીસની અંદર જ ક્યાંક ને ક્યાંક અંશે જો બુટલેગર સાથેની મિલીભગત હોય તો જ આ વસ્તુ શક્ય બની શકે છે એવું અમારું અનુમાન છે. કારણ કે કંટ્રોલ રૂમમાં કોલ કર્યો, ત્યારબાદ ડીસીપીને કોલ કર્યો તો એનો અંત આવ્યો એ કંઈક અલગ જ અંત આવ્યો.
જો.
આ તમામ દારૂ જો વન બાય વન ગાડીઓ આવી અને આ તમામ દારૂ લઈ જઈ રહ્યા છે. તો તમે વિચાર કરો, પોલીસની રહેમ નજર હેઠળ હાલતું હોય એવું આ શાસન, જે કંટ્રોલ રૂમમાં ફોન કરવાથી એમને જાણ થઈ જાય છે કે આ દારૂ તમામ ગાડીઓ આવી અને સપ્લાય કરવાનું ચાલુ કરી દે છે. આ ગાડી જે બ્લુ કલરની થેલી મૂકી રહ્યા છે એ દારૂ છે. અમે ડિવાઈડરમાંથી ને આ ભાઈ ગાડી કંટ્રોલમાં ફોન થયા પછી આ જાણ થઈ ગઈ અને દારૂ ખુલ્લેઆમ દારૂ જે રોડ ઉપર વેચાઈ રહ્યો એ લેવાની શરૂઆત થઈ ગઈ. પરંતુ હજુ પોલીસ તો નથી જ આવી હો. આ જે કાંઈ ઈસમો છે એ તમામ ઈસમો વન બાય વન માલ લેવાની શરૂઆત કરી દીધી છે. જો આપ જોઈ રહ્યા છો અને જોતા રહેજો વિડીયો સળંગ.
જે વ્યક્તિઓ ત્યાં ઉપસ્થિત હતા તેઓએ વિડીયો શૂટિંગ કર્યું અને અંતે બુટલેગર પોતાનો વધેલો માલ સામાન લઈ અને પરત ફરી ગયા. ત્યારે ક્યાંક અંશે લાગી રહ્યું છે કે પોલીસ સાથેની કોઈ પણ મિલીભગત હોય તો જ બુટલેગરને આ બાબતનો ખ્યાલ આવી શકે છે, જેના કારણે પોલીસ પહોંચે એ પહેલા બુટલેગર જ રફુચક્કર થઈ ગયા. ત્યારે સુરત શહેરના આ વિડીયોને ખાસ ગૃહમંત્રી હર્ષ સંઘવી, જેઓનું હોમટાઉન છે સુરત શહેર અને સ્ટેશનનો ધમધમતો વિસ્તાર, જ્યાં રેલવે સ્ટેશનની બાજુમાં પોસ્ટ ઓફિસ છે અને તે પોસ્ટ ઓફિસની પાસે જ આ દારૂનો વેપાર થઈ રહ્યો છે, ત્યારે શું સુરત પોલીસને આ બાબતનો ખ્યાલ નહીં હોય કે પછી આંખ આડા કાન થઈ રહ્યા છે, એવા પણ સવાલો થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે, જાગૃત નાગરિક દ્વારા જ્યારે આવી ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવે છે ત્યારે પોલીસે પણ તેઓને સન્માન કરી અને એક અતકેરો દાખલો બેસાડવો જોઈએ, પરંતુ અહીં રિઝલ્ટ જે મળ્યું છે એ રિઝલ્ટ ખૂબ જ નિરાશાજનક મળ્યું છે. ત્યારે જોવાનું રહેશે કે જીટીવીના આ અહેવાલ બાદ શું સુરત પોલીસ દ્વારા કોઈ કામગીરી કરવામાં આવશે કે પછી જાગૃત નાગરિકો છે તેઓનું મોરલ ડાઉન કરવામાં આવી રહ્યું છે.
Vande Mataram, Jay Hind.